એ વાત તો બધા જાણે જ છે કે શાસ્ત્રોમાં તુલસીને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવી છે. જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે ત્યાં દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે અને જે લોકો તુલસીની નિયમિત પૂજા કરે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો કે તુલસી પૂજાના શુભ ફળ મેળવવા માટે પૂજાના નિયમોનું પાલન કરવું જરૂરી છે. મિત્રો, હાલ ધનુર્માસ એટલે કે કમુરતા ચાલી રહ્યા છે અને આ સમય દરમિયાન સગાઈ, લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન જેવા ઘણા શુભ કાર્યો કરવાની મનાઈ હોય છે. તેથી આ સમયગાળામાં તુલસી સાથે જોડાયેલી કેટલીક ખાસ બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો લક્ષ્મી માતા ગુસ્સે થઈ શકે છે. તો આવો આ બાબતમાં વિશેષ માહિતી મેળવી લઈએ. પહેલાં તો એ જાણી લઈએ કે ધનુર્માસમાં તુલસી પૂજા કરવી કે નહીં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે સૂર્યગ્રહ ધન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે એક મહિના સુધી પરેશાનીઓ રહે છે. ધનુર્માસના સમયગાળા દરમિયાન તમામ શુભ કાર્યો અટકાવવામાં આવે છે, પરંતુ આ સમયગાળા દરમિયાન ધાર્મિક કાર્યો ચાલુ રહે છે. આવી સ્થિતિમાં ધનુર્માસ દરમિયાન તુલસી પૂજા શરૂ જ રહે છે. આ સમયમાં તુલસીને જળ અર્પણ કરવાથી અને સાંજે દીવો કરવાથી દોષમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે ધનુર્માસમાં ગ્રહોની અશુભ અસર વધે છે અને જો ધનુર્માસમાં તુલસીની પૂજા કરવામાં આવે તો ગ્રહોની અશુભ અસર ઓછી થાય છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. હવે એ જાણીએ કે ધનુર્માસમાં તુલસી પૂજામાં કઈ ભૂલો ન કરવી જોઈએ. ધનુર્માસમાં આવનારી એકાદશી પર તેમજ મંગળવાર અને રવિવારે તુલસીના પાન તોડવા નહીં અને આ દિવસે તુલસીને જળ પણ ચડાવવું નહીં. એવું કહેવાય છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધવા લાગે છે. આ સાથે જ ધનુર્માસ દરમિયાન તુલસીને સિંદૂર પણ ચડાવવું નહીં. જણાવી દઈએ કે ધનુર્માસ 14 જાન્યુઆરીના રોજ સમાપ્ત થશે. આ ધનુર્માસ દરમિયાન દાન કરવાથી તીર્થયાત્રા કરવા જેવું જ પુણ્યફળ મળે છે. તો તમે આ મહિનામાં પોતાની શક્તિ પ્રમાણે દાન જરૂર કરજો. આ સમયગાળા દરમિયાન જરૂરિયાતમંદ લોકો, સંતો અને પીડિતોની સેવા કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દરમિયાન સૂર્ય ભગવાનની વિશેષ પૂજા કરવી જોઈએ. તેના માટે પાણીમાં કંકુ ભેળવીને દરરોજ સૂર્યદેવને અર્ઘ્ય ચડાવો. આ સમયે સૂર્ય મંત્રનો જાપ કરો. કમુરતા દરમિયાન ઘરનું નિર્માણ શરૂ ન કરવું જોઈએ. જો પહેલાંથી બની રહ્યું હોય તો બનાવી શકાય છે. આ દરમિયાન તામસિક ભોજન કરવાથી પણ દૂર રહેવું જોઈએ. આ દરમિયાન લક્ષ્મી માતાની સાથે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવી જોઈએ. આનાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ ભગવાનને કેળા, મોસંબી, સોપારી, પંચામૃત, તુલસી વગેરે અર્પણ કરો. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.